પાદરા વડુ ગ્રામ પંચાયતની અવ્યવસ્થાથી ગામમાં ગંદકીનો ઢગલો, લોકોના તીખા પ્રશ્નો. વડુ ગામના અનેક વિસ્તારોમાં ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતી ગાડી લાંબા સમયથી યોગ્ય રીતે નહીં ફરી રહી હોવાના આક્ષેપો વચ્ચે ગામમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે કચરાને ઉઠાવવાની કામગીરી બરાબર ન થવાને કારણે મુખ્ય રસ્તાથી લઈ રહેણાંક વિસ્તારો સુધી કચરાના ઢગલા દેખાઈ રહ્યા છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત અભિયાનને સાકાર કરવાની વાતો થઈ રહી છે, ત્યારે બીજી તરફ વડુ ગ્રામ પંચાયત વિસ્તારમાં સ્વચ્છતા વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા નજરે પડે છે, આવું ગામવાસીઓનું કહેવું છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે કે સરપંચ અને તલાટી દ્વારા કચરા વ્યવસ્થાપન પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે કે નહીં? શું તાલુકા વિકાસ અધિકારી તરફથી ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા બાબતે દેખરેખ રાખવામાં આવે છે કે કેમ? વડુ ગામને ગંદકીમાંથી મુક્ત કરવા માટે જવાબદાર વિભાગો કંઈક અસરકારક કાર્યવાહી કરશે કે કેમ? ગ્રામજનોની માંગણી છે કે વડુ ગામને ફરી સ્વચ્છ બનાવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને કચરા વ્યવસ્થાપનની સુવ્યવસ્થિત વ્યવસ્થા કાર્યરત કરવામાં આવે.
વડુ ગ્રામ પંચાયત સુબજે ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તલાટીને કીધું, બધાને કીધું. એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે એટલે મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે. આજે ખાલી તોફાન કરીને સહી કરી આપી સરપંચે. ને સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા જોઈએ મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તારે સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતમાં. જે જેન્ટ્સ આવે બધા એમના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કેમ નહીં આવતો કે. હા, તો મારે કહેવું શું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ તું ગાડી આવતી કેમ નહીં, તું ગાડી કેમ નહીં આવતી તારી કે. ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ તું કેમ નહીં આવતો કે આ ગાડી છે, ગાડી છે કે કેમ નહીં આવતો?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ધૂળ નહીં ચડતો ખાલી.
ઢોર નથી ચડતો,
હા, ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે, બરાબર છે.
હા, તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહ્યું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ. તો મારે કેવું હોય લોકોને?
ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં જે બજારમાં ત્યાં તમે દેખો, ત્યાં કચરાના ઢગલા વળે છે, નહીં વળ્યા તમે દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે, ગાડી કેમ નહીં આવતી? એટલે હું ગાળો ખો લોકોની? હા.